વરસાદ હજી અડધો કલાકથી આવ્યો છે, અડધો કલાકમાં ઘરમાં પાણી ગળી ગયા. આવું વર્ષોથી થાય, જોકે દબાણના હિસાબે જ આ વસ્તુ છે. બાકી આજથી 10 વર્ષ પહેલાં, 20 વર્ષ પહેલાં તો કંઈ પાણી એટલું ભરાતું નહોતું, બરોબર? રસ્તાના જે કંઈ દબાણ એના હિસાબે પાણી, પણ આનો અમારે હવે નિકાલ થતો નથી. અમારા વિરમગામ નગરપાલિકાના પ્રમુખ અમારા એરિયાના જ છે, હિતેશભાઈ મુંચરાના ઘરના, તોય અમારો આ પ્રશ્ન સોલ્વ થતો નથી. વર્ષો.
વર્ષોથી ભરાય જ છે અહીંયા પાણી, આનો કોઈ નિકાલ જ નથી. અમે અહીંથી નાના મોટા આમાં જ થયા અહીંયા.
કેટલા વર્ષોથી હશે?
લગભગ હશે 40 વર્ષથી બી ઉપર હશે.
કોઈને રજૂઆત કરેલી તમે?
રજૂઆત તો કરી, પણ હજુ કંઈ મેર પડતો નહીં. એકવાર ગટર લાઈન બનાવી હતી, પણ એ ચોકઅપ થઈ ગયેલી છે. અત્યારે હાલ તો જુઓ ને, લગભગ 5:30 વાગે વરસાદ પડ્યો હશે, એટલે તો પાણી જ છે.
પાણીનો નિકાલ સાહેબ થતો જ નહીં અહીંયા. આટલા વર્ષો થઈ ગયા, અમે નાને મોટા થયા, 40-50 વર્ષ થઈ ગયા છે અને દર વર્ષે પ્રોબ્લેમ એ. 2-3 વખત અહીંયા ગટરનું કામ પણ ચાલુ કર્યું તો પણ એનો નિકાલ થતો નથી અને ગટરો જ બ્લોક થઈ ગઈ છે. ગામની ફરતી ગટરનું કામ ચાલુ હોય, સાફ કરે, પણ અહીંયાની ગટર સાફ થતી નહીં.